અષાઢ સુદ ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપ સર્વે ભક્તો તથા પરિવારજનોને અમારા સવારામ બાપા પરિવાર તરફથી સૌને ખૂબ ખૂબ અભિનંદન. સહેજે સહેજે સદગુરુ મળ્યા, સહેજે સહેજે સદગુરુ મળ્યા, ઘર આંગણની માય. સહેજે સહેજે સદગુરુ મળ્યા, ઘર આંગણની વાય. વસ્તુ પુરાંતની મુજને મળી, હું ગોતવા ગયો નથી ક્યાંય, હું ગોતવા ગયો નથી ક્યાંય. સદગુરુ શ્રી બળદેવદાસજી બાપા કે જેમને જિજ્ઞાસુજનોને ગુરુ મહિમાનો સમજાવતા કહ્યું છે કે ગુરુ મહિમા કે ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા એ સનાતન ધર્મના સંપ્રદાયનો એક દિવસ છે. સદગુરુ શ્રી બળદેવદાસજી બાપા અને સદગુરુ શ્રી સવારામ સાહેબ જે કહે છે કે મારી પાસે કરામત ઘણી છે, પણ કરામત કઈ રીતે વાંચવી એ સારું નથી. જ્યારે મૃત્યુલોકના જીવનમાં જીવવાનું છે, મૃત્યુલોકના જીવનમાં જીવવાનું છે, ત્યાં ઘણું કામ કરવાનું છે, પણ તે કઈ રીતે કરવાનું છે, કેટલો સમય લાગશે, જે અમારી બુદ્ધિ કંઈ નિર્ણય લઈ શકતી નથી. તે કે તેમ કરવાનું છે, તે રાખે ત્યાં રહેવાનું છે અને તે લાવે તે લેવાનું છે, એમ સદગુરુ શ્રી સવારામ સાહેબ જે ગુરુ મહિમામાં કહે છે. ગુરુ શિષ્ય હોય દો સાચા, પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશા. ગુરુ અને શિષ્યની એકતા જે એલમ ફકીરી જેવી છે. જ્યારે સદગુરુ શ્રી સવારામ સાહેબને રામદેવજી મહારાજ મળ્યા, સદગુરુ શ્રી સવારામ સાહેબને રામદેવજી મહારાજ મળ્યા ત્યારે તેમની સવારામ સાહેબ અને રામદેવજી મહારાજની ધારા એ કંઈક અજાયબી ગેબીનો ખજાનો. સદગુરુ શ્રી બળદેવદાસજી મહારાજ જે ગુરુ અને શિષ્યના બે નાતા એમ કહે છે, એક નાદના શિષ્ય અને એક બુંદના શિષ્ય. નાદના શિષ્ય કે જે જેને શિષ્યને નાતો લાગુ પડતો નથી, પરંતુ જે શિષ્યને નાતો લાગુ પડતો નથી, પરંતુ જે ગુરુએ જેને ચેતવ્યા છે તેને નાદના શિષ્ય કહેવામાં આવે છે. અમે તો સવારામ બાપાના બુંદના શિષ્ય છીએ કે તેમનું બિરદ તેમનું બિરદ તેમની સત્તા અને તેમની ગેબી શક્તિ, એમને આપેલો જે અમને અનુભવ અને તેમને અમને જે કૃપાપાત્ર બનાવ્યા, તે કૃપાપાત્ર બનાવ્યા તે કૃપા કઈ રીતે મેળવવી તે યુક્તિ અમને એ એમને બક્ષિસ કરી છે. સદગુરુ શ્રી સવારામ સાહેબે એ યુક્તિ અમને બક્ષિસ કરી છે અને એ બક્ષિસના કારણે આજે કંઈક પીપળી ધામમાં થઈ રહ્યું છે.
પણ બસ પ્રથમ કૃપા તો એમને જ કરી, પ્રથમ કૃપા તો એમને જ કરી. આજ એમ કહેવાય કે સવારે આ કોઈ પણ સ્કૂલમાં કે ત્યાં એમ કે કે તમને જે શિક્ષણ આપે એ શિક્ષણ, જે તમને ભણાવે એ શિક્ષણ, એ તમારા ગુરુ, તો એ વસ્તુ ખોટી છે. કે જે ગુરુ કે જેમનું દિલ મોટું હોય, જે ગુરુનું દિલ મોટું હોય અને એમનો હાથ મોટો હોય, જે ગુરુનું દિલ મોટું હોય અને એમનો હાથ મોટો હાથ મોટો હોય, ઉપરથી મને એક સમય યાદ આવે કે શતાબ્દી મહોત્સવમાં મોરારી બાપુએ કીધેલું, બાપુ એક વખત હાથ ઊંચો કરો. તો બાપુએ એક હાથ ઊંચો કરતા જે તેમના શિષ્યનો નાદ ગુંજી ઉઠ્યો. એ ઉપરથી આપણને એમ થાય કે ગુરુ અને શિષ્યનો પ્રેમ કે જે આજે નજર સામે આવે છે. પણ જેને ગુરુ મહારાજનો હાથ જેના ઉપર આવી જાય અને જેને કૃપા થઈ જાય એની જિંદગીનો બેડો પાર થઈ જાય છે. છેલ્લે પાંચ મિનિટ બોલવું હતું એટલે એક સાખી છેલ્લે જે મને બહુ ગમે છે. બળદેવ મુખેથી શું બોલવું, બળદેવ મુખેથી શું બોલવું, વાતું તો ઈ ઘરમાં છે. બળદેવ મુખેથી શું બોલવું, વાતું તો ઈ ઘરમાં છે. શાનમાં કોઈ સમજે નહીં, પણ બાપુ કોની આગળ જઈ કે, બાપુ કોની આગળ જઈ કે. સદગુરુ દેવ કી જય, રામદેવજી મહારાજ કી જય, સવારામ બાપા કી જય, બળદેવદાસ મહારાજ કી જય, વાસુદેવ મહારાજ કી જય, કબીર સાહેબ કી જય, આદ શક્તિ વેરાય માત કી જય. જય જય સીતારામ.